PM SHRI પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડ, તાલુકો જિલ્લો આણંદમાં ફરજ બજાવતા શ્રી શિલ્પાબેન આર પટેલને વર્ષ 2024-25માં આણંદ તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકેના સન્માનથી પુરસ્કૃત કરવામાં આવ્યા છે ત્યારે ચાલો એમનો પરિચય મેળવીએ. પ્રકૃતિ અને પુસ્તક પ્રેમી શિક્ષક, સામાજિક વિજ્ઞાન વિષયમાં વિદ્યાર્થીઓને પ્રવાસ પર્યટન અને મુલાકાત થકી અનુભવજન્ય જ્ઞાન આપનાર, ગુજરાતી વિષયમાં વિદ્યાર્થીઓને વિવિધ શૈક્ષણિક અને સંશોધનાત્મક સાધનો દ્વારા માતૃભાષાનું જતન અને સંવર્ધન થાય તે માટેના હકારાત્મક પ્રયાસો કરનાર કર્મનિષ્ઠ શિક્ષિકા એટલે શ્રી શિલ્પાબેન પટેલ. પીટીસીના અભ્યાસક્રમ પછી ઉચ્ચ શિક્ષણ મેળવવાની ઝંખના અને ધગશને કારણે એક્સટર્નલ વિદ્યાર્થી તરીકે સ્નાતક અને અનુસ્નાતક સુધીનો અભ્યાસ કરી ઉચ્ચ પ્રાથમિક શાળામાં શૈક્ષણિક કાર્યનો વિકલ્પ મેળવી પ્રાથમિક શિક્ષક તરીકેના 10 વર્ષના અનુભવ પછી ધોરણ 6થી 8માં ભાષાના શિક્ષક તરીકે છેલ્લા 12 વર્ષથી PM SHRI પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડમાં તેઓ ફરજ બજાવે છે.
બેન શિક્ષક જેવું નહીં પણ અમારી જોડે મિત્ર જેવું વર્તે છે.
અમારી બેન બહુ સારી છે, તે સારી રીતે ભણાવે છે.
અમારા મેડમ અમને દરેક પ્રવૃત્તિઓમાં ભાગ લેવા પ્રોત્સાહિત કરે છે. અમને જે નહીં આવડતું, જેના વિશે ડર લાગે છે, તેને દૂર ભગાડે છે.
Madam is the best teacher.
Shilpa ma'am અમને ગુજરાતી અને એસએસ ખૂબ જ સરસ ભણાવતા હતા.
બાળકોના અને વાલીઓના પ્રિય એટલે શિલ્પાબેન પટેલ. શાળાની તમામ પ્રવૃત્તિઓમાં તેમનો ઉત્સાહ પણ ખૂબ જ હકારાત્મક હોય છે. વિદ્યાર્થીઓ પુસ્તકો વાંચે અને તે થકી જ્ઞાનસભર બને તે માટે શાળા કક્ષાએ શાળા પુસ્તકાલયને પુસ્તકોની ભેટ આપવામાં હંમેશા અગ્રેસર. પોતાના તેમજ વિદ્યાર્થીઓના જન્મદિન નિમિત્તે વિદ્યાર્થીઓ પુસ્તક છોડ ભેટ આપે તે માટેની ઝુંબેશમાં તેમની ભાગીદારી હંમેશા નોંધપાત્ર અને અભિનંદનીય રહી છે. શાળામાં નવીન કાર્ય માટેના પ્રથમ દાતા તે જ હોય. શાળા પ્રકૃતિમય બને એવા એમના ઉમદા હેતુથી શાળામાં સ્વખર્ચે ટ્રી ગાર્ડ સહિત વૃક્ષારોપણ કરીને જન્મદિવસે અલગ રાહ ચીંધનાર શિક્ષિકા એટલે શિલ્પાબેન પટેલ. પોતે નિયમિત એટલે તેમના વર્ગના વિદ્યાર્થીઓ પણ નિયમિત. સૌથી વધુ વખત શાળા કક્ષાએ નિયમિત વર્ગનો એવોર્ડ મેળવનાર અને પોતે નિયમિત શિક્ષક તરીકે શાળા કક્ષાએ સન્માનિત થયેલા છે.
શાળા કક્ષાએ કર્મશીલ શિક્ષક તરીકેનું પણ બહુમાન આપવામાં આવ્યું છે. રોટરી ક્લબ આણંદ અને ઇનરવ્હીલ ક્લબ આણંદ તરફથી નેશન બિલ્ડર એવોર્ડથી પણ તેઓને સન્માનિત કરાયા છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં શાળા કક્ષાએ તેમની વિશેષ ભાગીદારી રહી છે. શાળા સમયમાં અને શાળા સમય બાદ તેઓ વિદ્યાર્થીઓની જ્ઞાન સાધના અને એનએમએમએસ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવતા રહ્યા છે. પરિણામે જિલ્લા કક્ષાના મેરિટ ક્રમમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ એમના વર્ગના જ આવે છે. વિદ્યાર્થીઓને રાજ્યપાલ શ્રીની રૂબરૂ મુલાકાત કરાવીને અનુભવજન્ય જ્ઞાન આપવાના નમ્ર પ્રયાસો તેમણે આદરેલા છે. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ઇનોવેશન, વિજ્ઞાન ગણિત પ્રદર્શન અને રિસર્ચ પેપરમાં ઉત્સાહથી ભાગ લઈ શિક્ષક તરીકે તેઓ અપડેટ થતા રહે છે. 15 ઓગસ્ટ 2024 સ્વાતંત્ર્ય દિનની ઉજવણી માટે શાળાની એક પ્રતિભાશાળી વિદ્યાર્થીની સાથે શ્રી શિલ્પાબેન પટેલને દિલ્હી લાલ કિલ્લા ખાતે રાષ્ટ્રીય કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણીમાં સામેલ થવા માટે વિશેષ અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા, જે તેમના માટે અને શાળા પરિવાર માટે આજીવન સંભારણું બની રહેશે.
શ્રેષ્ઠ શિક્ષક તરીકે શ્રી શિલ્પાબેન રમણભાઈ પટેલ, મદદનીશ શિક્ષક, PM SHRI પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડ, જોડાયા તારીખ 31/3/2001. આપ શ્રી દ્વારા બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ આપવામાં આવેલ છે. અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે કાર્ય 100% એફએનએલ, શ્રેષ્ઠ નિયમિત શિક્ષક એવોર્ડ, શ્રેષ્ઠ નિયમિત વર્ગ એવોર્ડ, ગુણોત્સવમાં A+ grade ધરાવતી શાળા છે. શાળાના 9 વિદ્યાર્થીઓ એનએમએમએસ એક્ઝામમાં ઉત્તીર્ણ થયેલ છે. વિદ્યાર્થીઓની સુવિધા માટે લાઇબ્રેરીમાં પુસ્તકોનું દાન તેમજ કોમ્પ્યુટરના રિનોવેશન માટે શાળામાં દાન આપેલ છે.
મારું નામ સૈયદ નુસરત ફાતિમા બસારત અલી સૈયદ છે. અમારા શિલ્પા મેડમ ખૂબ જ સારા છે. એમનો સ્વભાવ બહુ જ સારો છે. એ અમને કોઈ ટોપિક ના સમજ પડે તો બહુ જ સારી રીતે ભણાવે છે અને એક ટોપિક ના ખબર પડે તો 2થી 3 વાર અથવા 3થી 4 વાર સમજાવે છે. તે અમને એનએમએમએસની તૈયારી કરાવે છે. અમારા મેડમનો સ્વભાવ હંમેશા હસમુખ જ હોય છે. તે અમને હંમેશા હસાવતા હસાવતા ભણાવે છે. આજે હું એનએમએમએસના મેરિટમાં આવી એમના કારણે જ આવી છું.
ઉત્સાહ અને હકારાત્મક અભિગમથી ભરપૂર શિલ્પાબેન પટેલને શાળા પરિવાર, એસએમસી સભ્યો અને સમગ્ર આણંદ જિલ્લા શિક્ષણ જગત તરફથી ખૂબ ખૂબ અભિનંદન.